જય જય શ્રી રામ. Narayan Vidyalaya Bharuch વાર્ષિક સાંસ્કૃતિક મહોત્સવમાં ઉપસ્થિત ટ્રસ્ટીશ્રી, આચાર્ય, શિક્ષિકાગણ, વાલીશ્રીઓ તેમજ વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ, સૌ પ્રથમ તો હું આપ સૌને એક અનુરોધ કરીશ, અત્યારે જે મંચ પરથી જે કંઈક વિમોચન થઈ રહ્યું છે એ ખૂબ અદ્ભુત છે. તમારા જ વિદ્યાર્થીઓ દ્વારા જે મંચન કરવામાં આવી રહ્યા છે એને તમે હૃદયથી એની અનુભૂતિ કરો. અંદર અંદર વાતચીત બંધ કરીને થોડી વાર આપણે જે સમય આપીને અહીંયા આવ્યા ઉપસ્થિત થયા છે, તો ફક્ત આપણા બાળકોનું કૃતિ થઈ જાય ને પછી લઈને જતા રહીએ એટલા પૂરતું નહીં, પણ અત્યારે જે પહેલાં જે વિદ્યાર્થીઓએ અહીંયા સ્વામી વિવેકાનંદનું આખું જીવન ચરિત્ર રજૂ કર્યું છે, એનાથી આપણે પણ એ કંઈક ને કંઈક પ્રેરણા લઈને અહીંથી જઈએ, એમનાથી કંઈક ને કંઈક બોધપાઠ લઈને જઈએ, તો ખરેખર આમનું જે કલાકૃતિ જે એમણે પ્રસ્તુત કર્યું છે એ સાર્થક થશે અને આપણા માટે બી સાર્થક થશે અને તમારા માટે બી થશે. તો આ અમારા બધા પાસે અનુરોધ છે, શાંતિથી બધા બેસી જાઓ થોડી વાર. અને આપણે બધા અહીંયા બેઠા છે, ખૂબ બધા સૌભાગ્યશાળી છે. એક તો તમારા વિદ્યાર્થીઓ જે વિદ્યાલયમાં ભણે છે એ દર વર્ષે અમે આ વાર્ષિક મહોત્સવની અંદર અમારા ડાયરેક્ટર ડૉક્ટર ભગુભાઈ આમંત્રિત કરતા હોય છે, જે અમારી સાથે વિશ્વ હિન્દુ પરિષદના સંગઠનમાં ભરૂચ જિલ્લા અધ્યક્ષ તરીકે પણ એમનું માર્ગદર્શન મળે છે, અમારું સૌભાગ્ય છે. તો જે અમે બીજા વિદ્યાલયોમાં જોઈએ છીએ કે ત્યાં બીજી સંસ્કૃતિને બઢાવા આપવા માટે લોકો તલપાપડ હોય છે, જ્યારે આપણા વિદ્યાલયમાં આપણી સંસ્કૃતિ, આપણી પરંપરાઓ, આપણી નૈતિક મૂલ્યોને ઉજાગર કરતું જે વિષયો છે એની ઉપર અહીંયા બધા મંચ પરથી પ્રદર્શિત કરવામાં આવે છે, જે આપણા જીવન માટે પણ ખૂબ લાભદાયી નીવડે એવા બધા છે દૃશ્યો અને એવા બધા પ્રસંગો અહીંથી રજૂ થાય છે. આપ સૌ ખૂબ સૌભાગ્યશાળી છો કે તમારા બાળકો એવા વિદ્યાલયમાં ભણે છે. બાકી તો આ સંતોનો દેશ અને કેટલા વિદ્યાલયો સંતોનો દેશમાં આપણા બાળકોને, વિદ્યાર્થીઓને શાંતા બનાવવાની હોડમાં લાગેલા છે અને અમારે પછી ત્યાં જઈને રોકવું પડે છે. બીજે આપણે સૌભાગ્યશાળી છે કે આ ભારત ભૂમિમાં જન્મ લીધો છે. આ દેવોની ભૂમિ છે, આ દેવ નિર્મિત ભૂમિ અને દેવોની નિર્મિત સંસ્કૃતિ, એવી સંસ્કૃતિના વાહકો આપણે અહીંયા બધા બેઠા છે. આપણે ખૂબ સૌભાગ્યશાળી છે. આ એવી તેવી ભૂમિ નથી. આ જે ભરત ભૂમિ છે એવું કહે છે કે જમીનના ટુકડા નથી, આ દેવ નિર્મિત ભૂમિ છે. બધા દેવી દેવતાઓએ પણ આ સૃષ્ટિના કલ્યાણ માટે, લોકોના ઉત્થાન માટે પોતે મનુષ્ય રૂપમાં જન્મ લેવા માટે પણ આ જ ધરતીનો પસંદ કર્યો અને આપણે બધાએ આ પૃથ્વી પર જન્મ લેવાનો અવસર મળ્યો છે, આ ભરત ભૂમિમાં જન્મ લીધો છે અને આવી સનાતન સંસ્કૃતિ, દેવ નિર્મિત સંસ્કૃતિના વાહકો છે, એના માટે પણ આપણે ગૌરવ લેવા જેવું છે અને આપણે બધા ખૂબ સૌભાગ્યશાળી છે. આ એવી સંસ્કૃતિ, આ એવી સનાતન પરંપરા જેની રક્ષણ માટે, જેના જતન માટે કેટલાક મહાપુરુષોએ, જે સ્વામી વિવેકાનંદનો અત્યારે આપણે અહીંયા મંચ પરથી પ્રસ્તુત કર્યા, આવા કેટલા હજારો મહાપુરુષોએ આ સંસ્કૃતિના જતન માટે પોતાનું જીવન આહુતિ કરી દીધું છે. એવી શૃંખલાઓ છે કે જેમને કે આ સંસ્કૃતિને નષ્ટ કરવાનું જેટલું પ્રયત્ન થયું છે એનાથી કેટલાક લાખો ગણા વધારે આ સંસ્કૃતિનું રક્ષણ માટે લોકોએ પોતાનું જાન, પ્રાણ, સર્વસ્વ જીવન ન્યોછાવર કર્યું છે. એવી સંસ્કૃતિના વાહકો આપણે અહીંયા બેઠા છે. કેટલા હિન્દુ સંગઠનો પણ આજે પણ આ સંસ્કૃતિને ટકાઈ રાખવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. એમાંના આ એક વિશ્વ હિન્દુ પરિષદ, જેની સ્થાપના 1964માં થઈ અને સેવા, સુરક્ષા અને સંસ્કારના સૂત્ર સાથે આ હિન્દુ સમાજનો રક્ષણ, આ હિન્દુ સંસ્કૃતિ, હિન્દુ પરંપરાઓ, આપણા ધાર્મિક સ્થળો, ઋષિ મુનિઓ, ગાય, ગંગા, ગાયત્રી બધાનો રક્ષણ માટે આજે 60 વર્ષથી કાર્યરત છે. કોઈ પણ જગ્યાએ બહેન દીકરીને કોઈ વિધર્મી એની ઉપર કોઈ બુરી નજર નાખે, ગાય ગૌ હત્યા માટે કોઈ વિધર્મીઓ એનો પ્રયત્ન કરે, ત્યાં પણ આપણા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓ એના રક્ષણ માટે ખડે પગે ઊભા હોય છે. કોઈ પણ અપેક્ષા વગર, એમની કોઈ અપેક્ષા હોતી નથી, ફક્ત રાષ્ટ્ર હમ દિન ચાર રહે ન રહે, તેરા વૈભવ રહે અમર રહે માં. દેશનું ગૌરવ વધવું જોઈએ એ ભાવ સાથે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ આજે 60 વર્ષથી કામ કરે છે. અને આપણા ભરૂચ જિલ્લામાં પણ જે 10 પ્રખંડ છે, દસે 10 પ્રખંડમાં આપણા વિશ્વ હિન્દુ પરિષદના અનેકો આયામ, અનેકો માધ્યમથી આપણે હિન્દુઓને સંગઠિત કરવાનું કામ ચાલી રહ્યું છે. જેમ પૂર્વમાં કીધું કે આપણા સ્કૂલના ટ્રસ્ટી શ્રી ભગુભાઈ પ્રજાપતિ પણ અમારી સાથે જિલ્લા અધ્યક્ષ તરીકે અમારું માર્ગદર્શન કરે છે અને કાર્યરત છે. સાથે સાથે આપણે બીજા જે શરૂઆતમાં મેં આપણા ગૌરવ સૌભાગ્યની વાત કરી, બીજું પણ એક સૌભાગ્ય આપણા જીવનમાં પ્રાપ્ત થવાના છે આપણને, એના વિશે હું 2 મિનિટ વાત કરીશ. અને ફરી ફરી હું તમને નિવેદન કરું છું, વિનંતી કરું છું કે 5 મિનિટ માટે જરા શાંતિથી બેસી જાઓ. મને લાગે છે કે અહીંયા મંચ પર જે આપણે જે કાર્યક્રમ માટે અહીંયા ઉપસ્થિત થયા છે એનાથી વિશેષ કામ તો આપણે પાછળ નહીં કરી રહ્યા હોઈએ, એટલે બધાનું ધ્યાન અહીંયા મંચ તરફ હોવું જોઈએ, એ ખૂબ જરૂરી છે. અને આપણે ખૂબ સૌભાગ્યશાળી છે કે ત્રેતા યુગમાં અવતરિત થયેલા પ્રભુ શ્રી રામ જે આજે પણ બધાના રોમ રોમમાં વ્યાપ્ત છે, બધામાં રામ, બધાનું રામ. એવું કહે છે કે જેને રામ ના ભાવે એનું પણ રામ નિભાવે છે. છેલ્લે શરૂઆતથી જન્મથી લઈને રામ રામ કરતા કરતા અને દેવલોક જઈએ ત્યારે બી હે રામ કરતા કરતા જઈએ છીએ. એવા પ્રભુ શ્રી રામ જે આપણા હિન્દુઓનો આદર્શ છે, એ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ, એમના જ આપણે બધાને ધ્યાનમાં છે કે અયોધ્યા એમના જન્મસ્થળી ઉપર 1528માં એમના પુત્ર દ્વારા નિર્મિત મંદિર, ત્યારબાદ 7મી સદીમાં વિક્રમાદિત્યે ફરીથી પુનર્નિર્માણ કરાવેલો મંદિર 1528માં આતાતાઈ બાબરે એની સેનાપતિ મીર બાકીએ એ મંદિરને તોડીને બાબરી ઢાંચાનું નિર્માણ કર્યો હતો. પણ હિન્દુ સમાજનું એવી નિષ્ઠા, એવી શ્રદ્ધા એ ભગવાન રામ સાથે જોડાયેલું હતું કે એ જન્મભૂમિને મુક્ત કરાવવા માટે 76 76 યુદ્ધો લડ્યા. 4.5 લાખ લોકોએ પોતાનું જાનનું આહુતિ આપી દીધી, પણ એ જન્મભૂમિને મુક્ત કરાવવા માટે આંદોલન જારી રાખ્યું. ત્યારબાદ 1984માં વિશ્વ હિન્દુ પરિષદના સાનિધ્યમાં એમના આગેવાનીમાં હિન્દુ સમાજની સંગઠિત શક્તિના આધારે આ રામ જન્મભૂમિ મુક્તિ આંદોલનનું શરૂઆત થઈ, એને વેગ આપવામાં આવ્યું. અલગ અલગ માધ્યમથી બધા હિન્દુઓને જાગૃત કરવામાં આવ્યું. પાદુકા પૂજન, શિલા પૂજન, અહીંયા બેઠેલા કેટલા લોકોએ આ એ કાર્યક્રમોમાં સદભાગી થવાનું સૌભાગ્ય પ્રાપ્ત નહીં થયું હોય. એટલે આપણને અત્યારે ટીવી મીડિયા માધ્યમથી જોતા હશું કે રામ મંદિર તો બની રહ્યા છે, પ્રાણ પ્રતિષ્ઠા થઈ જશે, પણ એ કોઈ સામાન્ય મંદિર નથી. એટલા માટે આપણે ઇતિહાસનું પુનઃ સ્મરણ તમને કરાવું છું. પાદુકા પૂજન, શિલા પૂજન, રામ જાનકી યાત્રા, એના માધ્યમથી હિન્દુ સમાજને જાગૃત કરવામાં આવ્યું. 1989માં સાધુ સંતોનું એક ધર્મ સંસદ અયોધ્યા ખાતે મળી અને ત્યાર પછી આ રામ જન્મભૂમિને મુક્ત કરાવવા માટે કાર સેવા કરવાનો નિર્ણય થયો. 1990માં પહેલી કાર સેવા થઈ અને અયોધ્યામાં, ઉત્તર પ્રદેશમાં વિરોધી, રામ વિરોધી વિચારધારાની સરકાર, મુલ્લા મુલાયમની સરકાર હોવાના કારણે ત્યાં કાર સેવકો પર ગોલીબાર થઈ, હજારોની સંખ્યામાં કાર સેવકોની હત્યા થઈ. છતાં પણ સરયુની નદીનો પાણી કાર સેવકોના લેહુથી લાલ થઈ ગયું, પણ આ રામ જન્મભૂમિનો મુક્તિ આંદોલન હિન્દુ સમાજે પડતું નહીં મૂક્યું. ફરી સાધુ સંતોના આહવાન પર અપમાન સહે બલિદાન દિયે પર પીછે પગ ન હટાયા થા. આ હિન્દુવાનો ફરીથી 1992માં કાર સેવા કરી, નિર્ણાયક કાર સેવા. અને 6 ડિસેમ્બર 1992ના દિવસે ગીતા જયંતિના રોજ માગસર સુદ અગિયારસ એ દિવસે જે હિન્દુ સમાજ પર એક કલંક સમાન બાબરી ઢાંચો હતો, એ અધર્મ સમાન જે હતું એ ધર્મનો નાશ કર્યું અને એ બાબરી ઢાંચાને ધ્વસ્ત કર્યું. ત્યાર પછી કોર્ટ કચેરીમાં કાયદાકીય કચેરીના માધ્યમથી એ ચાલ્યું, વિવાદ સુલઝાવવાનો પ્રયત્ન થયું. 9 નવેમ્બર 2019ના દિવસે આ દેશની સર્વોચ્ચ અદાલતે પણ આ સ્વીકાર કર્યું કે જે અયોધ્યાની રામ જન્મભૂમિ છે એના પરનું સંપૂર્ણ અધિકાર રામલલાનો છે. અને ત્યારબાદ આપણે બધાને ખબર છે 5 ઓગસ્ટ 2020ના દિવસે ત્યાં ભૂમિપૂજન થયું અને રામ મંદિર નિર્માણ કાર્ય શરૂ થયું. અને હવે આ એક ઐતિહાસિક ક્ષણ આપણા જીવનમાં આવી રહ્યા છે. જેમ મેં કીધું કે 6 ડિસેમ્બર 1992ના દિવસે અધર્મનો નાશ થયું હતું, હવે ધર્મની સ્થાપના થવા જઈ રહ્યા છે. અને આપણે ખૂબ સૌભાગ્યશાળી છે કે 500 વર્ષ સુધીમાં સંઘર્ષરત રહેલા આપણા મહાપુરુષોએ જે 4.5 લાખ લોકોએ પ્રાણની આહુતિ આપી દીધી, એમની ઈચ્છા અધૂરી રહી ગઈ કે હું મંદિર નિર્માણનું કાર્ય જોઈશ અને એનો દર્શનનો લાભ મળશે, પણ એ એમનું ઈચ્છા અધૂરી રહી. આપણા બધાના જીવનમાં એ સમય આવવાનો છે, એ ક્ષણ અદ્ભુત ક્ષણ આવવાના છે અને એના આપણે બધાએ સાક્ષી બનવાનો છે. 22 જનવરી 2024 પૌષ સુદ દ્વાદશ સોમવારના દિવસે 11 વાગ્યાથી એ રામ જન્મભૂમિ પર નિર્માણ થયેલો મંદિરમાં રામલલા બિરાજમાન થવા જઈ રહ્યા છે, એમના પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યા છે. એ પ્રભુ શ્રી રામ, રાજા રામ આવી રહ્યા છે એટલે રામ રાજ્ય પણ આવશે. એની જાગૃતિ માટે વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ 1 જનવરીથી 15 જાન્યુઆરી સુધી તમારા ઘરે ઘરે આવશે, આમંત્રણ આપવા આવશે. હમણાં રામ ભક્તો તમારી પાસે કંઈ માગવા નહીં આવે. હિન્દુ સમાજ પાસે આપણે માગ્યું, કાર સેવકો માગ્યા, મંદિર નિર્માણ માટે નિધિ માગ્યા, હિન્દુ સમાજે આપ્યું. પણ હવે અમે આમંત્રણ આપવા આવી રહ્યા છે કે અમે જે વચન આપેલો કે રામલલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે, મંદિર ભવ્ય બનાએંગે, અમે અમારું વચન પૂરું કર્યું છે, ભવ્ય મંદિર બનાવ્યું છે. આવો અને તમે પણ આ મંદિરનું દર્શન કરો, આ ઐતિહાસિક ક્ષણનો સાક્ષી બનો. તમારા જીવનમાં બહુ મોટું સૌભાગ્ય પ્રાપ્ત થવાનું છે તમને. 1 જનવરીથી 15 જનવરી સુધી જે આમંત્રણ પત્રિકા, રામ મંદિરનો એક ફોટો અને અયોધ્યા ખાતેથી જે પૂજિત કરેલું અક્ષત એટલે ચોખા, પીલા ચાવલ એ આવ્યું છે, એ તમારા ઘરે ઘરે આમંત્રણ સ્વરૂપે રામ ભક્તો એક બીજા રામ ભક્તને આપવા માટે આવશે. 22 જનવરીએ પ્રાણ પ્રતિષ્ઠા થવાનો છે. આપણે બધાએ શું કરીશું? આ પ્રભુ શ્રી રામ આવી રહ્યા છે. 14 વર્ષના વનવાસ બાદ અયોધ્યા આવેલા, સતત 5 દિવસ અયોધ્યામાં દિવાળી ઉજવાઈ હતી અને એ પરંપરા આજ સુધી આપણે જાળવી રાખ્યું છે કે દિવાળી આવે તો મહિના સુધી આપણે એની પહેલાંથી તૈયારી કરીએ છીએ. આ તો આપણે છોટી દિવાળી, બડી દિવાળી, દેવ દિવાળી નહીં, આપણા જીવનનો સૌથી મહા દિવાળી આવી રહ્યો છે. આ એક યાદગાર દિવસ હોવો જોઈએ આપણા માટે. તો 22 જનવરીના દિવસે આપણે શું કરીશું? આ અયોધ્યા ખાતે તો પ્રાણ પ્રતિષ્ઠા થશે, ત્યાં મર્યાદિત લોકોને આમંત્રિત કરવામાં આવ્યું છે. 4000 સાધુ સંતો, 250 શ્રેષ્ઠીજનોની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક પૂજનીય મોહન ભાગવતજી, વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી અને ઉત્તર પ્રદેશના યશસ્વી મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજીના ઉપસ્થિતિમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાનું છે. આપણે એ ક્ષણનો સાક્ષી આપણા ઘરે બેઠા બેઠા બનવાનો છે. આપણી સોસાયટીમાં જે મંદિરો હશે, એને કેન્દ્ર બનાવીને બધાએ ત્યાં સામૂહિક રીતે ભેગા થઈએ અને રામધૂન કરીએ, કોઈને કોઈ પાઠ કરીએ, હવન યજ્ઞ થઈ શકે છે, સત્યનારાયણની કથા રાખી શકાય છે. અને 11 વાગ્યાથી જે કાર્યક્રમની શરૂઆત થશે એ કાર્યક્રમ આપણે સામૂહિક રીતે બધા નિહાળીએ અને એ ઐતિહાસિક ક્ષણનો ગવાહ બનીએ. અને દરેક આવી યોજના બની રહી છે કે આ દેશનું દરેક મંદિરને આપણે અયોધ્યા જેવું સજાવવાનું છે
અને આપણા દરેક ઘરને આપણે મંદિર
જેવું તે દિવસે સજાવવાનું છે.
સજા દો ઘર કો મંદિર સા, મેરે ઘર રામ આએ હૈ. તો આપણે બધાએ 22 જનવરીએ સામૂહિક રીતે
કાર્યક્રમ નિહાળીશું અને પછી પોતપોતાના ઘરે તે દિવસે શક્ય હોય તો ભગવા વસ્ત્ર ધારણ કરીએ, પીલા વસ્ત્ર ધારણ કરીએ, તિલક કરીએ
અને સાથે સાથે આપણા ઘરને ભગવો ધ્વજ લગાવીએ,
ઘર ઉપર તોરણ બાંધીએ, લાઇટિંગ કરીએ અને ઓછામાં ઓછું 5 દીવો આપણા ઘર ઉપર કરીએ. આપણે દીપોત્સવ નહીં, અને એક આનંદોત્સવ તરીકે ઉજવવાનું છે. આખા ભારતને આપણે રામમય કરવાનું છે. આપણે બધા જ રામ ભક્તોને હું આ નિવેદન કરવા, નિમંત્રણ આપવા આવ્યો છું કે 22 જનવરીના રોજ આપણે બધાએ સામૂહિક રીતે કાર્યક્રમ નિહાળીએ અને સાથે સાથે સાંજે આપણા ઘરને દિવાળીનું જેમ માહોલ હોય એવી રીતે આ દિવસને ઉજવીએ. એ આગ્રહ સાથે ભારત માતા કી જય, શ્રી રામ જય જય શ્રી રામ. ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ.